ભિલોડા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 14માં મહાકાળી માતાના મંદિર પાસે ગ્રામ પંચાયત દ્વારા અગાઉ ઉચ્ચ ક્વોલિટીનો ગુણવત્તાયુક્ત સીસી રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ રાતોરાત મલાઈ તારવી લેવાની લાઈમાં કોન્ટ્રાક્ટર અને સરકારી બાબુઓએ ભેગા મળીને આ રોડ ઉપર ગટર લાઇન મંજૂર કરી દીધી અને ગટર લાઇનનું કામકાજ છેલ્લા 2 વર્ષથી ચાલતું અને તેમાં પણ હલકી ગુણવત્તાનું કામ થતાં સ્થાનિકો છેલ્લા 2 વર્ષથી ગટર લાઇનના મંથર ગતિના કામથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને તોડી નાખેલો નવો માર્ગ બનાવવા વારંવાર રજૂઆત કરતા અંતે ભિલોડા ગ્રામ પંચાયત દ્વારા આ માર્ગ 15મા નાણાં પંચ યોજના અંતર્ગત નવો બનાવવા રૂપિયા 4 લાખનું બજેટ મંજૂર કર્યું હતું. કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવતા 4 લાખમાં બનેલો માર્ગ માત્ર 6 મહિનામાં જ તૂટી જતા અને કપચી ઉખડી જતા આ માર્ગ ઉપર રોજબરોજ સિમેન્ટ ઉડવા લાગ્યો. સ્થાનિકો કપચી અને ઉડતા સિમેન્ટથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોવાના આક્ષેપો કરી રહ્યા છે. ભિલોડા તાલુકા વિકાસ અધિકારી દ્વારા તૂટેલા માર્ગનું કમ્પ્લીશન સર્ટિફિકેટ કઈ રીતે આપવામાં આવ્યું તે પણ સ્થાનિકોમાં ચર્ચાનો વિષય છે. આ માર્ગના ગુણવત્તાની અને માર્ગમાં કરવામાં આવેલ ભ્રષ્ટાચારની તપાસ કરી જવાબદારો સામે પગલાં લેવા અને ફરી આ માર્ગની મરામત કરાવવાની સ્થાનિકોની માંગ છે. GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.